ધરમપુરના અંતરિયાળ કપરાડાના અનેક ગામડામાં રસ્તા, લાઇટ, પાણી, ગટર અને રોડ રસ્તાના અભાવે મુશ્કેલ અવરજવર અને ગરીબ પરિવારની સ્થિતિ ગંભીર. વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના અંતરિયાળ વિસ્તારો, મહારાષ્ટ્ર અને દાદરાનગર હવેલી બોર્ડર સાથે અડી આવેલા ગામડાઓમાં આઝાદીના ઇઠ્યોતેર વર્ષ પછી પણ પાયાની સુવિધાનો અભાવ લોકોના જીવનમાં મુશ્કેલી ઊભી કરી રહ્યો છે. ગાઢવી ગ્રામ પંચાયતના પાંચ ગામડાઓ ડુંગરાળ અને ઘાટવાળા વિસ્તારોમાં આવેલ છે, જ્યાં અવરજવર માટે માર્ગો ખૂબ જ કપરી અને જોખમી છે. ગાઢવીથી ધારણમાળ સુધીના છ કિલોમીટર ડુંગરાળ માર્ગ લોકો માટે ચડવો મુશ્કેલ બની ગયો છે. મોટરસાયકલ પર જ અવરજવર શક્ય છે, જે જીવલેણ બની શકે છે. માર્ગોની દયનીય સ્થિતિના કારણે ઘણા લોકોને અકસ્માતો થતા ઘણા લોકોએ પોતાના જીવ પણ ગુમાવી ચૂક્યા છે. આ વિસ્તારના મોટાભાગના લોકો આદિવાસી અને ગરીબ અને ખેતી અને મજૂરી કામ કરી પોતાનું જીવન જીવે છે, જેઓ રોજગારી માટે દાદરા નગર હવેલીના સેલવાસ જેવા વિસ્તારોમાં જઈ રહ્યા છે. માર્ગોની સમસ્યાના કારણે તેઓ રોજ તકલીફો સહન કરી રહ્યા છે. સ્થાનિક સૂત્રો દ્વારા અને લોકોના જણાવ્યા અનુસાર રાજકારણીઓ અને અધિકારીઓની અવગણનાથી સમસ્યાઓ ઉકેલાતી નથી. ગામના સરપંચ બાપુભાઈ ખરપેડે જણાવ્યું કે વિવિધ રજૂઆત છતાં તંત્ર દ્વારા કોઈ જ યોગ્ય પગલાં લેવામાં આવ્યા નથી. આ રોડની પરિસ્થિતિ સુધારવા માટે વલસાડ જિલ્લાના માર્ગ અને મકાન વિભાગ અને અન્ય સંબંધિત તંત્ર તરફથી તાત્કાલિક કામગીરી આવશ્યક છે. આ વિસ્તારમાં જીવનની ગુણવત્તા વધારવા અને નિર્દોષ લોકોના જીવ બચાવવા આ જટિલ સમસ્યાને લાયક ઉકેલ મળે તેવી લોકોની અપેક્ષા છે. Bureau report, Balubhai Gamit, Kaprada, Dharampur, Valsad.
તાલુકામાં સરકાર સરકાર આપલી છે, પછી જિલ્લામાં સરકાર આપલી છે, ગાંધીનગર સરકાર આપલી છે ને આવા લોકો જો જખમ થઈ જાય, એક કિલોમીટર રસ્તા, આ આખું ઘાટવાળો રસ્તો ટુકવાડાથી ભાઠે ટુકવાડાથી ભાઠેરી સુધી સત્યાનાશ હાલત થઈ ગયેલી ને કેટલા દિવાળી પરથી લોકો પડતા છે ને દવાખાનામાં જતા છે દુખાઈને. બે બે ગાડી તો નીકળે જ નહીં, ટુ વ્હીલર બે ટુ વ્હીલર ને નીકળે કે મોટું વાહન આવે તો આવે તો પડી જ જાય. મોટું વાહન આવે ચઢણમાં તો ઉપરથી નીચે જવાના એ પડે ને નીચેથી ઉપર જાય એ પડે. આટલું બધું જખમ થઈ ગયેલું છે ને લગભગ વીસ પચીસ લોકો જખમ થઈને મારે ફરિયાદ કરી.
કરીને થાકી ગયેલા છે. કારકુનનું કીધેલું, કાર્યપાલક એન્જિનિયરનું કીધેલું, પછી જીતુભાઈ ધારાસભ્યના કીધેલું, ધવલ પટેલ સાહેબનું નહીં કીધેલું. એ આ લોકોને સાહેબનું, ધારાસભ્ય સાહેબનું પણ નથી કીધેલું કે ઈમાનદારીથી કામ થાય, કાર્યપાલક એન્જિનિયર કરીએ ને કારકુનને આખા આપણા માણસ છે. તો આવી રીતે ધવલ પટેલ સાહેબનું પણ નથી કીધેલું કે થઈ જાય કામ. તો હવે તો હવે તો આટલું બધું જાહેર જોખમમાં થઈ ગયેલા લોકો ને મારા પર તો બહુ ગાળ ગાળ ખાઈને કંટાળા ગયેલા એક મહિનો.